ભારતીય જનતા પાર્ટીએ આ ભરૂચ લોકસભા માટે સાતમી વખત મને ઉમેદવારી કરાવી પાસલા ટ્રમની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે ડેડીયાપાડા વિધાનસભા અને ઝગડા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું જીત એ જીત છે અમે એંસી હજારના જેટલી લીડથી અમે જીત્યા છે એના માટે તાલુકાને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે અમારા બધા જ ધારાસભ્યોએ અંકલેશ્વરના ધારાસભ્ય હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાગરાના ધારાસભ્ય હોય કરજણના કે જંબુસરના ધારાસભ્ય આ બધા જ તારસો બે સખત મહેનત કરી છે ને આ સખત એ મહેનતનું પરિણામ આ આ અમારી જીત છે આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારા સંગઠન ચૂંટાયેલી પાકની સાથે રહી અને જે જે પ્રશ્નો છે એ ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાઓનો જબરજસ્ત ઉત્સાહ હોય પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે ન બેન્ડ કે ફુલાર કે પછી કોઈ જાતનો મીઠાઈ પણ અમે અમે આ ઠીક છે સાધાઇથી એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા મૌખિક રીતના શુભેચ્છા પાઠવીશું બધાનો આભાર માનીશું અને આજના પ્રસંગે મારા મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારો જે જીતનો જે જીત છે એમાં મીડિયાનો પણ સમય સમય પર મને ખૂબ મોટો સહકાર મળ્યો છે અને ખાસ કરીને જે મતદારોએ મને જે જીતાડે છે એ તમામ લોકસભા મત વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કીજી મંચુભાઈ